જો જય માતાજી મિત્રો, મારા ગાંડા જેવા વ્લોગમાં સ્વાગત છે. અત્યારના કેટલા વાગ્યા? અત્યારે વાગ્યા છે ઠીક 9. હવે અમે જાશું ભોલેનાથને પાણી રેડો. આમ હરખું ઉતાર સીધો, આમ રોડ દેખાવું પડે. ધીરે આવ.
ગાડી જોતા હોય તો મારે.
અહીંયા નહીં, ઓલી બાજી આવે છે. તારું મન કરી દે, બંધ કરી દે.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
તો અત્યારે હવે અમે ઘરે જાય છીએ. ચાલો હવે ઘરે જઈને મળીએ. તો જો મારી મમ્મી જાય છે મારા ભીખમાં રાખડી બાંધવા. જો મારા નાની ના બધા જાય છે ભીખમાં રાખડી બાંધવા. અલા બોલો માં કોઈ મુવા રાઈડ ફાડો. હાલો હવે જાય ભીખમાં ની. હાલો હવે રાખડી બાંધે. હાલો હું મારા મામાની દુકાને આવી ગયો છું. જો આ મારા કિસાન રાખડી બાંધવા વાટ જોવે છે. અરે આ હું બીજું કઈ બોલું? જો મારી મમ્મી રાખડી આવી ગઈ, પણ એનો વિડીયો ઉતારતો ભૂલી ગયો. જો આ બધા દાંત કાઢજો. હાલો હવે રક્ષાબંધન ગાયકા કરો. આ મારી મામી છે. હવે જો હવે રાખડી બાંધશે મારા મામા આવે એટલી વાર છે. જો આવે છે રિક્ષા લઈને. હાલો હવે રાખડી બાંધી બતાવીશ. જો બધા મિત્રો, મારા મમ્મી એને મારા મામા રાખડી બાંધે છે. સરખો ઉતારો, હું ફોટો હજી વાર છે. હાલો જો હવે મારા બે મામા આવી ગયા છે. એકનું નામ છે ભરત મામા, એકનું નામ છે મહેશ મામા. અને મારા મમ્મી જો રાખડી બાંધે છે. હવે આ મામા જાય છે ઘરે. કે તો ટાટા. હવેથી મારા એક હજી મામા આયલા આવે છે. આ બાજુ બાંધે છે રાખડી. ગીતો બોલો બેન. જો રાખડી બાંધે. ફોટો દુખણા. હાલો આઈતા બે જાવ અહીંયા. હાલો હિતેશ મામા, જલ્દી હો, પછી પૂરું થાય. હાલો ચાંદલા કેટલા? 501 ચાંદલો હો, એનાથી નીચે નહીં.
શેમ્પુ લઈ લીધા લે.
ઈ ના લે, ઈ તમારે કરવું જ જોઈએ. અચ્છા મમ્મી, ઈ રાખડી ને બાંધવાની નહીં, ખોટી વાત. આ જો એમ કે છે 501 રૂપિયો ને કેટલા દેવો તો? શેમ્પુ હું કરવા?
શેમ્પુ.
શેમ્પુ નહીં, 501 રૂપિયો જોઈએ, નકર તો વ્લોગમાં નહીં આવો. ફેસ ઢાંકી દઈશ હું. એક તોલું હોનું બસ જાજો નહીં, એક તોલું. ટાટા. હાલો આવજો. ટાટા કહી દો.
ગાડી દેખાડજે.
હાલો ગાડી વાડી, હાલો આવજો. અમારા મામા ક્યાં આવે? ત્રણ મામા રહ્યા. હાલો ગાયકા. જો મારી ત્યાં રાખડી બાંધે છે મારી મમ્મી. જો બધા ભાઈઓને 501 હો.
લાભ મુહૂર્ત ચાલે છે.
લો લો, ગાય બાંધો, 501 રૂપિયા દો. લો, મારો વિડીયો ચાલુ છે. શેમ્પુ નહીં લાય. 500 રૂપિયા દો, 500 રૂપિયા. એ ગયું મોટું. હવે શેમ્પુ નો કઈ ભાવ નથી, રૂપિયાનું છે. નાખો બે. લે, એમ ગીરું મોટું કરવાનું હોય. અલે, પૈસા દ્યો. હું ઘરે આવી ગયો અને મારી બેન જો હવે કાના રાખડી બાંધે છે. જો. હવે જો આ રામ બેઠા. તમારે કોણી આને બાંધવા રાખડી?
હમણાં કુંજી આવે.
કોણજી આવે પછી.
હાલો ગાઈસ, હાર્દિકને જો રાખડી બાંધી છે. ચાંદલો મોટો બધો કર્યો છે તો દેખાય ને કપાળમાં
નહીં ફૂટે.
નથી.
આ ખાલી આમથી દેખાવાની જ છે વાલી. અલે આ કર.
જો રાખડી બાંધે છે બક બક કરતો.
હવે બે આમ જો એક મિનિટ.
મને 500 સોનાની રાખડી લાવાય.
એવો જમાનો આવે ને તેથી સોનાની બંધ.
હોનાની ના બંધાય, પધરાવી દેવાની હોય.
નહીં, સોનાનું આ કાઢી લે ને, ભલે રાખડી આપી જાવ ને.
એમ ના હાલે હરુભાઈ.
હાલો, હવે જયદીપને બાંધે છે. પૂજી ભાઈ, હાર્દિકને બાંધે. બેઠો અહીંયા.
થોડોક ટુકડો વયો જા.
ચોખા તો લઈ ગઈ. જયદીપને બાંધે છે. જયદીપને કહેશે કે મને 500 નોટ જડી છે.
માણા પેડો બેડો લઈ આવે, આ તો હાકર ખવડાવે.
સસ્તામાં બતાવે, સસ્તામાં બતાવે.
હા, આમ જો, આમ જો બે.
જયદીપ, હરખું ડોકી સીધી રાખીને જો. હા, પાસે છે જ બે ભૂમિ. અમારે જો પરાણે પરાણે કરાવે સાંડલા. ઓ ધીમે ધીમે બીચે કપાળ લાલ લાલ કરે.
રાખડી ઉડાડ.
દુખણા લીધા હો, લીધા.
આ પીટો.
બતાવ ફૂટવાના. इसी बात पे लाइक सब्सक्राइब और हो जाना चाहिए.
હમ.
हाँ, मानने आई છે. નહીં તો વિડીયો ચાલુ.
બાબા, આ બંધાઈ ગઈ લ્યો.
હવે મારા ભાઈને માનતે છે, જયદીપ નામ છે. આમ જો આ જાડી. તમે જોજો, જાડી રાખડી માનશે. એ રાખડી માનતાય નહીં આવડતી. કેમ બાંધે જોવો. માનતો જાડી રાખડી. તમે મારો કાલનો બ્લોગ જોયો હશે. એ આનું નામ જોયું ને તમે? મારી વહુ આવી ગઈ છે પાછી. વાઈફ my new નતો તમને બ્લોગ કર્યો તો. મારી ભાભી, ભૂમિની બેન.
આપણે ફોટા પાડ લેવું.
જો રામ ફોટા પાડવાનું કામ કરે છે. અને મારી મમ્મી શું કરે છે? મમ્મી, મારી મમ્મી બેઠા છે.
નથી આવતું મોઢું, આ આવ્યું આ.
કોનું આ?
આવી ગયો, આવી ગયો.
જો હવે મારા જીજુને રાખડી બાંધી છે. આ જેમ કે એમાં શું કહેવાય?
હું માર ભાભીના, મારા શું કહેવાય, મારા ભાભી છે ને, આ મારા રામજીજુ ને બેન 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 રાખડી મોકલાવી છે, એટલે કુંજી બાંધે છે. બસ, મારી વાઈફ કેમ બેઠી છે તું એકલી? એ હરખી રાખીને, હરખી રાખી. હવે એક મારી નામ તો બે બાંધવા માંડો ને બાંધ્યું, બે ને વચમાં પૈસા મળશે એવું છે. પછી રાખડી સીન લેજો. લોલા કેમેરામેન, જલ્દી ફોકસ કરો. ભાઈ કા ચાલુ કરો, મારે બ્લોગ ચાલુ છે. બંધન દિલો કે બંધન કે બાતો દિલો કે બાતો. આઈ કરો.
પ્રકાશ દેખાય છે, પ્રકાશ.
રેવડી રેવડી રેવડી. આ વખતે નો આવ્યા, આ વખતે નો આવ્યા ને. વૈશાલી મમ્મી ક્યાં ગયા?
હા, વૈશાલ, તાર મમ્મી ક્યાં?
તાર મમ્મી એમ હાલ.
તાર મમ્મીને સાંડલો કર દે કઈ. હા, કેમ ગઈ ભાભી? રાખડી ભલે ને અહીંયા પડી હોય, સાંડલો કર દે, લાવી દે. હા, પણ બા ચાલુ કરી દે, તારી મમ્મીને ચાલુ કરી દે એટલે આવી જાય.
પુષ્પા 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 પુષ્પા.
બ્લોક ચાલુ છે આ જગ્યાએ. હા, આવી ગઈ ને? હા, જો, હા.
બસ હવે રોમાં, બસ હવે રોમાં, હવે રોમાં, હવે રોમાં તું તારે, હવે રોમાં, હવે રોમાં.
ભલે હવે.
ભાઈ કંઈક બોલ તું હાલ. બસ બે નંબર કરવા જાઉં. હાલો આવજો. જો હવે દેવલા રાખડી બાંધે છે. આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો. બાય.